ગુજરાતમાં ડ્રગ્સના વેપાર પર વજ્રઘા, BSF અને એનસીબીનું સફળ ઓપરેશન. કચ્છના રણ પ્રદેશમાંથી પકડાયું બિનવારસી ડ્રગ્સ. કચ્છના રણમાંથી 27 કિલો ડ્રગ્સ મળી આવ્યું. અલગ અલગ જગ્યાએથી બિનવારસી પેકેટ મળ્યા છે. 48 કલાક સુધી સંયુક્ત સર્ચ ઓપરેશન ચાલ્યું, જેમાં આ 27 કિલો ડ્રગ્સ મળી આવ્યું. કચ્છના રણ પ્રદેશમાં જ્યાં BSF અને એનસીબીએ સફળ ઓપરેશન પાર પાડ્યું. ન માત્ર બોર્ડર સિક્યુરિટી ફોર્સ પરંતુ નાર્કોટિક્સ બ્યુરો પણ આ ઓપરેશનમાં જોડાયું હતું. નાર્કોટિક્સ બ્યુરો જે હવે સ્થાન પર પણ જઈને ડ્રગ્સની સામે મુહિમ ચલાવી રહ્યું છે. ગુજરાતમાં ડ્રગ્સના વેપાર પર વજ્રઘા કરવામાં આવ્યો. કચ્છના રણ પ્રદેશમાંથી ફરી એકવાર બિનવારસી ડ્રગ્સ મળી આવ્યું છે અને એ પણ 27 કિલો. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. પ્રદીપ, હવે 27 કિલો ડ્રગ્સ જે મળી આવ્યું છે, એનસીબી અને બીએસએફનું સંયુક્ત ઓપરેશન, શું વધુ અપડેટ?
બિલકુલ અમિતા, એનસીબી અને સાથે સાથે બીએસએફનું સર્ચ ઓપરેશન જે છે તે છેલ્લા 48 કલાક કરતા પણ વધારે સમયથી કચ્છના રણ પ્રદેશની અંદર ચાલી રહ્યું હતું. એક ગુપ્તચર દ્વારા એક માહિતી આપવામાં આવી હતી કે કચ્છના રણની અંદર જે છે તે ડ્રગ્સના પેકેટ જે છે તે આવી રહ્યા છે. આ રણ વિસ્તારની અંદર ડ્રગ્સના પેકેટ કઈ રીતે આવ્યા તેની પર તપાસ ચાલી રહી છે, પરંતુ જે 48 કલાક સુધી જે સર્ચ ઓપરેશન ચાલવામાં આવ્યું, આ સર્ચ ઓપરેશનની અંદર 27 કિલો જેટલું ડ્રગ્સના પેકેટ જે છે તે મળી આવ્યા છે. આ ડ્રગ્સના પેકેટ ક્યાંથી આવ્યા છે, કઈ માર્કો ઉપર લગાવવામાં આવ્યો છે તેની પણ તપાસ હાલ તો ચાલી રહી છે. આ સાથે મહત્વની વાત એ કે હજુ પણ સર્ચ ઓપરેશનની જે છે તે રણ પ્રદેશના આસપાસના વિસ્તારની અંદર ચાલી રહ્યું છે. એનસીબીની બે ટીમો જે છે ત્યાં તપાસ કરી રહી છે, સાથે બીએસએફની ટીમો પણ જે છે તે તપાસ કરી રહી છે. કચ્છની અંદરથી વાત કરવામાં આવે તો છેલ્લા લગભગ 15 દિવસથી જે છે તે સતત ડ્રગ્સના પેકેટ મળવાનો સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ક્યારેક 8 પેકેટ પકડાય છે તો ક્યારેક 15 પેકેટ જે છે ડ્રગ્સ તે કચ્છના રણ પ્રદેશના વિસ્તારોમાંથી પકડાય છે. ત્યારે વધુ એક વખત કચ્છના ભુજની આસપાસનો જે રણ પ્રદેશનો વિસ્તાર જે છે તે વિસ્તારની અંદરથી આ 27 કિલો ડ્રગ્સ જે છે તે પકડાયું છે અને આ ડ્રગ્સ જે છે તે એનસીબીને માહિતી મળી હતી તેના આધારે આ પકડવામાં આવ્યું છે. અત્યાર સુધી જે ડ્રગ્સના પેકેટ પકડવામાં આવતા હતા એ બીએસએફના જવાનો દ્વારા જે છે તે પકડવામાં આવતા હતા, પરંતુ હવે BSF અને એનસીબીનું પણ સંયુક્ત ઓપરેશન જે છે તે હાથ ધરવામાં આવ્યું છે. એટલે કે ગુજરાતની અંદર હવે તમામ એજન્સીઓ જે છે તે સક્રિય થઈ છે અને એક સાથે તમામ એજન્સીઓ સક્રિય થઈને સંયુક્ત ઓપરેશન દ્વારા આ ડ્રગ્સની સામે જે છે તે લડત અને મુહિમ જે છે તે ચલાવી રહી છે અને તમામ જગ્યાએ ડ્રગ્સ પકડવાનો જે સિલસિલો જે છે તે જોવા મળી રહ્યો છે. પરંતુ વધુ એક વખત ડ્રગ્સ પકડવા માટે એનસીબી અને બીએસએફનું એક સંયુક્ત ઓપરેશન જે છે, મોટું ઓપરેશન જે છે તે સફળ રીતે પાર પાડવામાં આવ્યું છે અને 27 કિલો જેટલું ડ્રગ્સ પકડવામાં આવ્યું છે. હજુ પણ કેટલું ડ્રગ્સ મળી શકે તેવી શક્યતાઓના આધારરૂપ આગળના ભાગોની અંદર પણ હજી રણ પ્રદેશની અંદર સર્ચ ઓપરેશન યથાવત જોવા મળી રહ્યું છે. અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.